શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા જ્ઞાતિ સમાજ સુરત નાઘેર 13મો સ્નેહમિલન તેમજ સન્માન સમારોહ કાર્યક્રમમાં યુવા સંગઠનના પ્રમુખ, કતારગામના પ્રમુખ, કામરેજના પ્રમુખ તેમજ સનવાવ, કરેડા, ઉમેદપરા, ફરેડા, છાછર, બોડવા તેમજ નાઘેરના અન્ય ગામોના શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા જ્ઞાતિના પ્રમુખોની હાજરી તેમજ આ પ્રસંગે બહોળી સંખ્યામાં જ્ઞાતિના ભાઈઓ તેમજ બહેનો હાજર રહેલ હોય ત્યારે દાતા શ્રીઓનું સન્માન કરવામાં આવેલ હોય તેમજ પદ અધિકારી શ્રીઓનું પણ સન્માન કરવામાં આવેલ હોય. ત્યારબાદ સૌ જ્ઞાતિજનોએ સાથે મળીને પ્રસાદ ભોજન લીધેલ હોય. જય જ્ઞાતિ મૈયા. આ તકે શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા પણ ઉપસ્થિત રહેલ હતા.
યુવાન પ્રતિજ્ઞા લે કે હું કોઈ પણ પ્રકારનું વ્યસન નહીં રાખું અને હોય તો આજે સમાજના અવસરે છોડી દેવું જોઈએ. માત્ર વ્યસનથી તમને નાનું કેલ્ક્યુલેશન આપું કે એક સમાજની અંદર માત્ર 100 વ્યક્તિ વ્યસન છોડે ને તો એક વર્ષની અંદર કેટલી મોટી બુદ્ધિ અને મહેનત એ કોઈની જાગીર નથી. પાતાળને ચીરીને પાણી કાઢનારા એ યુવાનો, તમે એક દિશા તરફ ચાલી રહ્યા છો.
સન્માનિત કરશે કમિટી મેમ્બરો. આ તકે મહેશભાઈના યોગદાનને અને તેમની પ્રત્યક્ષ ઉપસ્થિતિને પણ આપણે વધાવી લઈશું. ગ્રામ પંચાયતના સભ્ય શ્રી માનનીય મહેશભાઈ ગોરધનભાઈ મેવાડા સન્માનિત થઈ રહ્યા.
ત્યારે સમાજમાં, જાહેર જીવનમાં, વિવિધ પ્રવૃત્તિમાં, ધંધાકીય રીતે, રાજકીય રીતે કે સરકારી નોકરીઓમાં સમાજના કેટલા તારલાઓ વિશેષ યોગદાન કરતા હોય ત્યારે સમાજને ખબર પડે ને સમાજના
એવા જ આપણા મુખ્ય અતિથિ કહી અધિકારીઓ અને મહાનુભાવો જોડાશે, કમિટી મેમ્બરો તેઓને સન્માનિત કરશે. જ્ઞાતિજનો, આ તકે આપણે તેમની પ્રત્યક્ષ ઉપસ્થિતિને જોરદાર તાળીઓથી વધાવતા રહેશું. ખૂબ ખૂબ આભાર આદરણીય રાજુભાઈ આપનો. તમામ કમિટી મેમ્બરોનો પણ આપણે આભાર વ્યક્ત કરીએ.
જી, ખૂબ ખૂબ આભાર માનનીય રાજુભાઈ આપનો. તેમની તમામ કમિટી મેમ્બરોના પદાધિકારીઓનો પણ ખૂબ ખૂબ આભાર.
શામજી બાપુની. શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા જ્ઞાતિ સમાજ નાઘેર સુરત નો આ સ્નેહ મિલન અને આ સ્નેહ મિલનમાં આવેલા સર્વે મહેમાનો, ભાઈઓ તથા બહેનો તથા જે વિદ્યાર્થીઓને ઇનામ મળ્યું છે એ વિદ્યાર્થીઓને પણ ખૂબ ખૂબ અભિનંદન. નાગજીભાઈ કે બોલો, પણ મેં કીધું બોલવો એ મારો વિષય નથી, કામ કરવું એ મારો વિષય છે. આવું ને આવું આ સ્નેહ મિલન દર વર્ષે કાર્યો થતા રહે તેવી અભ્યર્થના સાથે જય આપા ગીગા, જય સંઘ.
Hello Gujarat News ચેનલમાં બધાને નમસ્તે. ચાલો મિત્રો, ફરી મળીશું.